ICYM યુવા ચળવળ, ICYM યુવા ચળવળ, ICYM યુવા ચળવળ, આવો ને જોડાવો.
યોહાનના શુભ સંદેશમાંથી લીધેલો પાઠ, અધ્યાય 4, કલમ 43 થી 45. 2 દિવસ પછી ઈસુ ત્યાંથી ગાલિલ જવા ઉપડ્યા. ઈસુએ પોતે ખાતરીપૂર્વક કહ્યું હતું કે કોઈ પૈગંબર પોતાના વતનમાં આદર પામતો નથી. હવે જ્યારે તેઓ ગાલિલ પહોંચ્યા ત્યારે તેના લોકોએ તેમનો સત્કાર કર્યો, કારણ યરૂશાલેમમાં તહેવાર વખતે તે લોકો પણ હાજર હતા. એટલે તે પ્રસંગે ઈસુએ જે જે કર્યું હતું તે બધું તેમણે જોયું હતું. પછી ઈસુ ફરીવાર ગાલિલમાં આવેલા કાના ગામે ગયા, જ્યાં તેમણે પાણીનો દ્રાક્ષાસવ બનાવી દીધો હતો. એક સરકારી અમલદારનો દીકરો કફરનાહૂમમાં માંદો હતો. એ માણસે ઈસુ યહૂદિયામાંથી ગાલિલ આવ્યા છે એમ સાંભળીને તેમની પાસે આવી વિનંતી કરી હતી કે મારો દીકરો મરવાની અણી ઉપર છે, તેને આવીને સાજો કરો. ઈસુએ તેને કહ્યું, પરચા અને ચમત્કાર સિવાય તમે શ્રદ્ધા બેસવાની નથી. પેલા અમલદારને તેમણે કહ્યું, પ્રભુ, મારો છોકરો મરણ પામે તે પહેલા આપ પધારો. ત્યારે ઈસુએ તેને કહ્યું, જા, તારો દીકરો સાજો સમો છે. પેલો માણસ ઈસુના વચન ઉપર શ્રદ્ધા રાખીને ચાલતો થયો. તે હજી રસ્તામાં જ હતો ત્યાં જ તેના નોકરો તેને સામે મળ્યા અને તેમણે સમાચાર આપ્યા કે તમારો દીકરો સાજો સમો છે. એટલે તેણે તેને પૂછ્યું કે એને ક્યારથી સારું થવા માંડ્યું? તેઓએ કહ્યું, ગઈકાલે બપોર પછી 1 વાગે તેનો તાવ ઉતરી ગયો. બાપ સમજી ગયો કે ઈસુએ એને કહ્યું હતું કે તારો દીકરો સાજો સમો છે, તે એ જ સમય હતો. આથી એની અને એના આખા કુટુંબની શ્રદ્ધા બેઠી. ઈસુએ યહૂદિયામાંથી ગાલિલ પાછા આવ્યા પછી કરેલો આ બીજો પરચો હતો. આ પ્રભુની વાણી છે.
ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, તપ ઋતુના પહેલા, બીજા અને ત્રીજા અઠવાડિયા દરમિયાન આપણે ખાસ કરીને માથી, માર્ક અને લુકના ગ્રંથમાંથી શાસ્ત્રપાઠ સાંભળ્યા હતા. હવે ચોથા અઠવાડિયા અને પાંચમા અઠવાડિયામાં આપણે ખાસ કરીને યોહાન ગ્રંથમાંથી શુભ સંદેશ સાંભળવાના છીએ. અને ખાસ કરીને ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, જેટલા લોકો પ્રભુ પાસે આવ્યા એટલા બધા નિરાશ થઈ ગયા હતા. એક જાત જાતની બીમારી હોય, એક જાત જાતની સંકટ હોય, એક જાત જાતની મુસીબત હોય, પણ જ્યારે નિરાશ થઈને આવ્યા અને સાજાપણું મેળવીને પ્રભુ પાસેથી ચાલ્યા ગયા. એટલે આજના શુભ સંદેશમાં એક સરકારી અમલદારને આપણે જોઈએ છીએ. રાજમહેલમાં ત્યાં હેરોદના મહેલમાં નોકરી કરતો હતો, એને દીકરો મરણની આણી પર હતો. એટલે પ્રભુ પાસે આવે છે. પોતે અધિકારી હતો, પણ પ્રભુ પાસે આવીને પૂછે છે, મારા છોકરાને સાજો કરો. અને પ્રભુ કહે છે, તું જા, તારો છોકરો સાજો થઈ ગયો છે. પ્રભુના વચન ઉપર એ વિશ્વાસ રાખી ત્યાં ગયો અને એ જ પ્રમાણે પ્રભુ જે સમયમાં કહ્યું હતું એ સમયમાં એનો દીકરો પણ સાજો થઈ ગયો હતો. હા ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, જેવી રીતે સરકારી અમલદાર પોતાના દીકરા માટે પ્રાર્થના કરી, આપણે પણ આપણા બાળકો માટે વિશેષ પ્રાર્થના કરવાનું છે. જેવી રીતે પ્રભુ ઈસુ આ સરકારી અમલદારના છોકરાને બચાવ્યા, એવી રીતે પ્રભુ આપણા બધા છોકરાને ગમે તે પ્રકારની હોય એ હંમેશા બચાવે છે. જેવી રીતે સરકારી અધિકારી પ્રભુના વચન ઉપર વિશ્વાસ રાખી ગયો અને એવી રીતે આપણે પણ પ્રભુ ઉપર વિશ્વાસ રાખી, પ્રભુના વચન ઉપર વિશ્વાસ રાખી આપણા બાળકો માટે વિશેષ પ્રાર્થના કરીએ અને આપણી પ્રાર્થનાનું પરિણામ આપણે આપણા સંતાનના જીવનમાં આપણે ચોક્કસ જોઈ શકીએ. હા ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, આપણે છેલ્લા એક મહિનાથી વડા ધર્મગુરુ માટે આપણે પ્રાર્થના કરતા હતા ફરી ફરી, અને છેલ્લે એક મહિના પછી વડા ધર્મગુરુ સાજા થયા અને અત્યારે પાછા વેટિકનમાં ગયા છે. ઘણી વખત આપણને લાગે છે આપણે પ્રાર્થના કરીએ ફટાફટ થવાનું છે, ફટાફટ કશું થતું જ નહીં અને ઈશ્વરની ઈચ્છા થાય ત્યારે જ એ થાય છે. એટલે એક મહિના પછી વડા ધર્મગુરુ સાજા થયા હોય અને એવી રીતે આપણે પણ આપણે શ્રદ્ધામાં, વિશ્વાસમાં હંમેશા દ્રઢ રહેવાનું છે. માર્કના ગ્રંથમાં 9મો અધ્યાયમાં 23મી કલમમાં પ્રભુ પોતે કહે છે કે જેને વિશ્વાસ હોય તેને બધું શક્ય છે. માર્કના ગ્રંથમાં 11મા અધ્યાયમાં 24મી કલમમાં પ્રભુ પોતે ખાતરીપૂર્વક કહે છે કે પ્રાર્થનામાં તમે જે કંઈ માગો મળી ચૂક્યું છે એવો વિશ્વાસ રાખો તો મળી રહેશે. આ સરકારી અધિકારી પ્રભુના વચન ઉપર સાજો, તારો છોકરો સાજો શું છે અને ત્યાં જાય એ પ્રમાણે થાય છે. એટલે આપણે પણ આ તપરૂ દરમિયાન ખાસ કરીને પ્રભુ ઉપર દ્રઢ વિશ્વાસ, પ્રભુના વચન ઉપર દ્રઢ વિશ્વાસ, જેથી કરી સાથે સાથે આપણે સંતાનો માટે વિશેષ પ્રાર્થના કરીએ અને પ્રભુ આપણા બધા સંતાનો માટે વિશેષ યોજના રાખે છે. યર્મિયાના ગ્રંથમાં 29મો અધ્યાયમાં 11મી કલમમાં પ્રભુ પોતે કહે છે, મેં તારા માટે વિચાર કર્યો છે, સુખ અને શાંતિ પર વિચાર કર્યો છે, તારા ભવિષ્ય માટે જે આશા સેવી છે એ પૂરું કરીશ. એ પ્રભુના
ICYM યુવા ચળવળ, ICYM યુવા ચળવળ, ICYM યુવા ચળવળ, આવો ને જોડાવો.